હા ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. દ્વારકા બ્યાસી વિધાનસભાના ધારાસભ્ય પબુભા માણેક આપણી સાથે છે. પબુભા, ખાસ કરીને જે રીતના વિકાસ વિકાસ અને વિકાસ અને કંઈક ને કંઈક ખાતમુહૂર્ત હોય તો કંઈક ને કંઈક લોકાર્પણ હોય, અવનવી ભેટ દ્વારકાને આપની તરફથી જે મળતી રહે છે, શું કહેશો એ બાબતે આપ?
શિવ શિવ. ચાર ધામનો પૈકી દ્વારકા ધામ એટલે મોક્ષ દ્વાર કહેવાય. આ ધામ બધા બધા સારા જ છે, એમાં સવાલ નથી, પણ આ મોક્ષ દ્વાર છે. એની અંદર એવું કીધું છે કે દ્વારકાની અંદર તમે એક રૂપિયો વાપરો એટલે ચાર રૂપિયાનું પુણ્ય મળે, એક ઉપવાસ કરો તો ચાર ઉપવાસનું પુણ્ય મળે, ને એક પાપ કરો તો દસ ગણું સજા મળે. એવું દ્વારકા છે. એની અંદર જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ જ્યારથી આપણા દિલ્હીની અંદર બેઠા છે ત્યારથી જે આપણી મૂળ સંસ્કૃતિ કે ભારતની અંદર મૂળ સંસ્કૃતિ કઈ રીતે છે ને બધા સનાતનીઓ કઈ રીતે ભ્રમણ કરે છે, તો એના માટેનું આજે આજે યાત્રા સેન્ટર, યાત્રા સેન્ટરનું જે આ એક બનાવ્યું છે, જેની અંદર જે લોકો યાત્રા કરવા માગે છે અને શ્રદ્ધા છે અને એની પાસે એવું કોઈ ફંડ નથી કે જે આવીને અહીંયા હોટલમાં ઉતરી શકે, કોઈ એવી જગ્યાએ ઉતરી શકે, એના માટેનું જે શ્રદ્ધાળુઓ માટેનું આ પોઈન્ટ કહેવાય એવું દ્વારકાની અંદર આપણે એક આજે વડાપ્રધાને એક ભેટ આપ્યું છે, જે દસ અગિયાર કરોડના ખર્ચે એનું આજે ખાતમુહૂર્ત છે. લગભગ દોઢ બે વર્ષમાં તૈયાર થઈ જશે. જે પણ યાત્રુઓ આવે છે અને ખરેખર શ્રદ્ધા છે, ભક્તિ છે અને એને સમજાય છે કે યાત્રા એટલે શું, એવા યાત્રુઓ ને આપણા નરેન્દ્રભાઈએ ગોઈતા છે. ખરેખર આવા લોકો જે ખરેખર એને ખબર છે પણ એની પાસે આર્થિક પરિસ્થિતિ એવી નથી, એના માટેનું આ એક કાર્ય છે. ખરેખર ખૂબ ખૂબ આપણે બધા પણ ધન્યવાદ આપવા જોઈએ કે નાનામાં નાની ચીજ આપણા વડાપ્રધાનને ખબર છે. શિવ શિવ.
ખાસ પબુભા, જે રીતના દ્વારકાની નાનામાં નાની જરૂરિયાત જે ફાયર બ્રિગેડની હોય કે આજે જે સંત નિવાસનું પણ જે ઓપનિંગ આપના હાથે કરવામાં આવ્યું છે, જે થોડા દિવસો થોડા ટાઈમમાં બની રહેશે, શું કહેશો એ બાબતે આપ? આપે ખુદ ડ્રાઈવ કરી ગાડીને ફાયરની.
અહીંયા દ્વારકાને એવી રીતનું ધ્યાન રાખવામાં આવ્યું છે કે આજે જે અહીંયા આપણા નરેન્દ્રભાઈ આવ્યા હતા ત્યારે કીધું હતું કે તમે થોડાક વર્ષની અંદર દ્વારકા ક્યાં છે તમારે ગોતવું પડશે. મતલબ કે આજુબાજુમાં આટલું બધું આખો એક વિકાસ થઈ જશે. તો એને ધ્યાનમાં રાખીને જે ફાયરના આ ફાયર એન્ડ રેસ્ક્યુ ટીમની ગાડીનું જે આજે કર્યું છે, એ જ રીતે જે પણ નગરપાલિકાની અંદર જે સાધનો જોઈએ પૂરેપૂરા અહીંયા હોવા જોઈએ આવી દ્રષ્ટિએ છે. અને એ રીતે અહીંયા નગરપાલિકા પણ બહુ સારામાં સારું કામ કરી રહ્યું છે. જે પણ બોડી આવે છે એની પણ સારા વિકાસના કામ કર્યા છે. હમણાં લગભગ છેલ્લા એક વર્ષ થયા જ્યારે અધિકારી શાસન છે એની અંદર પણ આપણે એમ કહેવું પડે કે ખરેખર જે ચૂંટાયેલા કામ કરે એ જ રીતે અધિકારીઓ પણ એ જ પરંપરા જાળવી અને વ્યવસ્થિત ગ્રાન્ટો વાપરી છે અને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.